નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે આપણે ધોરણ છના દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે, તમારા ગયા વર્ષના પ્રશ્નપત્ર, તમારી એકમ કસોટીઓ અને સાથે સાથે જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી જે MOST IMP પ્રશ્નો જે છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને અહીંયા લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો, એની પીડીએફ પણ મેળવી લેવી. પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, સારામાં સારી તૈયારી કરી શકશો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય એની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ. ધોરણ છ, વિષય સંસ્કૃત, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ, તારીખ છે ચોવીસ દસ બે હજાર ચોવીસ, વિષય ગુરુવાર, વાર છે ગુરુવાર. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્નપત્ર એક, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો, જેના કુલ ચાર માર્ક છે. પેલું નકુલહ તો નકુલહ, વસ્ત્રમ તો વસ્ત્રમ, સંચિકા તો સંચિકા અને શૃંગાલહ તો શૃંગાલહ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે આપણે MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટના આધારે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તૈયાર કરેલા છે. એટલે સીધી તમે ઝેરોક્સ કરી અને તેનો ઉપયોગ કરી શકશો અથવા તો વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકશો. અને પ્રશ્નપત્રની સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, જેથી કરીને તમે તેના સોલ્યુશનનો પણ અભ્યાસ કરી શકશો. અને અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે. એક વિષયના પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત ચાલીસ રૂપિયા છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવું આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે. જો પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર તમે ફોન કરી અને સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેના કુલ આઠ માર્ક્સ છે. ચાલો તો જુઓ, પેલું સર્વે ભવંતુ સુખિનઃ, બીજું પ્રસન્ના ભવ સર્વદા, ત્રીજું શારદાય નમઃ અને ત્યાર પછી છે વીણા પુસ્તક ધારિણી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપેલ વિકલ્પમાંથી શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પેલું શશકઃ ખાલી જગ્યા કરોતિ, તો જવાબ આવશે વિકલ્પ સી શયનમ. બીજું શિયાળ શબ્દનો સંસ્કૃત શબ્દ લખો, તો જવાબ આવશે વિકલ્પ ડી શૃંગાલહ. ત્રીજું સચિનઃ કિમ કરોતિ, તો જવાબ આવશે વિકલ્પ એ ખેલતી. ચોથું વાનરઃ ખાલી જગ્યા વસતિ, તો જવાબ આવશે વિકલ્પ સી વૃક્ષે. પાંચમું શાવકઃ શબ્દનો ગુજરાતી અર્થ લખો, તો જવાબ આવશે વિકલ્પ ડી બચ્ચું. પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલ વસ્તુને ગણી અને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોશો તો કુલ ચાર દડા છે, તો આપણે લખીશું ચત્વારી. અહીંયા તમે જોશો તો સ્ટ્રોબેરીની સંખ્યા છ છે, તો અહીંયા આપણે લખીશું ષટ. ત્યાર પછી તમે જોશો તો એક રમકડું છે તો એકમ, અહીંયા ત્રણ બતક છે તો ત્રીણી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોશો છત્રીઓની સંખ્યા પાંચ છે, તો અહીંયા આપણે લખીશું પંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલી વસ્તુઓને ગણી અને સંસ્કૃત અંકમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો જો આઠ ચોરસ છે તો આપણે સંસ્કૃતમાં આઠ લખીશું. ત્યાર પછી દસ ગોળ છે તો સંસ્કૃતમાં દસ લખીશું. ખોટાની નિશાની છે તો ત્રણ લખીશું. પ્લસની નિશાની છે તો અહીંયા બે લખીશું. ત્રિકોણની નિશાની કુલ અહીંયા તમે જોશો તો સાત છે, તો અહીંયા આપણે સાત લખીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ ઘડિયાળ જોઈને કેટલા વાગ્યા છે તે સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા નવ વાગ્યા છે, તો આપણે અહીંયા લખીશું નવ વાદનમ, અંકમાં અને શબ્દમાં બંને દર્શાવ્યા છે. ત્યાર પછી આ ઘડિયાળમાં તમે જોશો તો બે વાગ્યા છે, તો અહીંયા લખીશું આપણે દ્વિવાદનમ, એટલે કે અંકમાં અને શબ્દમાં બંનેમાં દર્શાવ્યા છે. ત્યાર પછી છે સાત વાગ્યા છે એટલે કે સપ્તવાદનમ. ત્યાર પછી દસ વાગ્યા છે એટલે કે દશવાદનમ. ત્યાર પછી છે આઠ વાગ્યાનો ટાઈમ એટલે કે અષ્ટવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચે આપેલા ચિત્ર ઓળખીને તેનું સંસ્કૃતમાં નામ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, પેલું છે છત્રી, તો છત્રીને આપણે લખીશું છત્રમ. ત્યાર પછી બીજું જે છે ઘડિયાળનું ચિત્ર છે, તો અહીંયા આપણે લખીશું ઘડી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તાળાનું ચિત્ર છે, તો અહીંયા લખીશું તાલહ. ચકલીનું ચિત્ર છે તો અહીંયા લખીશું ચટકા. ત્યાર પછી છે ડોલનું ચિત્ર, તો ડોલને આપણે સંસ્કૃતમાં કહીશું દ્રોણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નીચે આપેલા ચિત્રમાંથી ક્રિયા ઓળખીને સંસ્કૃતમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો ચાલો, પેલું ચિત્ર જે છે તે સાંભળવાનું છે, તો અહીંયા આવશે શૃણોતિ. બીજું ચિત્ર જે છે એ ફેંકે છે, તો અહીંયા આવશે ક્ષિપતિ. ત્યાર પછીનું જે ચિત્ર છે એ ગાવાનું ચિત્ર છે, તો અહીંયા આવશે ગાયતી. ચોથું ચિત્ર જે છે તે વાંચવાનું છે, તો અહીંયા આવશે પઠતી. ત્યાર પછીનું ચિત્ર જે છે તે લખી રહી છે, તો અહીંયા જવાબ આવશે લિખતી. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દનો સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. મોર, મોરનું સંસ્કૃત થશે મયુરઃ. મગરનું ચિત્ર મગરનું સંસ્કૃત થશે મકરઃ. ઘડિયાળનું સંસ્કૃત થશે ઘટી. દાતરડુનું થશે લવિત્રમ. ફૂલનું થશે પુષ્પમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલું, રાજકુમારી સ્નાન કરે છે, તો જવાબ આવશે રાજકુમારી સ્નાનમ કરોતિ. બીજું, સાપ બખોલમાં રહે છે, તો સર્પઃ કોટરે વસતિ. આકાશ પડે છે, તો આકાશઃ પતતિ. ચોથું, મીના ચાલે છે, તો મીના ચલતી. નિશા બોલે છે, તો જવાબ આવશે નિશા વદતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્ર જોઈ અને કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણે ચિત્ર આપેલું છે, બરાબર? અને કૌંસની અંદર તમે જોશો તો ઉડયતી, પીબતી, લિખતી, ગાયતી, ધાવતી વગેરે જેવા શબ્દો આપેલા છે. તો ખુશ્બુ લિખતી, વિશાલઃ ગાયતી, આયુષી પીબતી, વિમાનમ ઉડયતી, હેતાંગઃ ધાવતી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, નીચે આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ નીચે આપેલા વાક્યોને પૂર્ણ કરો, જેના કુલ પાંચ વાક્ય છે. ઉદાહરણ આપ્યું છે અદ્ય મંગલવાસરઃ, સ્વઃ બુધવાસરઃ, યહ સોમવાસરઃ. પેલું અદ્ય સોમવાસરઃ, સ્વઃ મંગલવાસરઃ, અદ્ય બુધવાસરઃ, સ્વઃ ગુરુવાસરઃ, અદ્ય રવિવાસરઃ, યહ શનિવાસરઃ, અદ્ય શુક્રવાસરઃ, સ્વઃ શનિવાસરઃ, યહ શનિવાસરઃ, અદ્ય રવિવાસરઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ ક, નીચે આપેલા ચિત્ર જોઈ અને અંગોના નામ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, પેલું ચિત્ર જે આપ્યું છે, આ જે ચિત્ર છે હાથીનું, એના વિવિધ અંગોના નામ લખવાના છે. તો પેલું જે છે તે દંતો, બીજું છે તે કર્ણ, ત્રીજું જે છે તે શુંડા, ચોથું જે છે તે પાદાહ અને પાંચમું જે છે પુચ્છમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો ગમે તે બે, જેના કુલ આઠ માર્ક્સ છે. તો જોઈએ આપણે પહેલી કાવ્ય પંક્તિ. ઉદરમ ભાંડાકારમ ઉન્નત બૃહચ્છરીરમ અલ્પમ તુચ્છમ પુચ્છમ અહો અહો વિચિત્રમ. ત્યાર પછી બીજું છે કદલી સદર્શી શુંડા સ્તંભ સમાનાહ પાદાહ શૂર્પાકારો કર્ણા ધવલો દીર્ઘો દંતોઃ. ત્યાર પછી ત્રીજું, પર્વત સદર્શે ગાત્રે સસર્પ સન્નિભને કથમતિ બલવાનમ ઈશઃ અંકુશ માત્રતાદ ભીતઃ. મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષય જે છે ધોરણ છનું, તેનું આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક સંસ્કૃત વિષયના નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ આ પ્રથમ સત્રાંત પરીક્ષા છે તે પ્રથમ સત્રાંત પરીક્ષા માટેના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે, જેમાં તમારી ગયા વર્ષની જે પ્રશ્નપત્ર છે, ગયા ગયા વર્ષના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ અને સ્વ અધ્યયન પોથીમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે.